તાંત્રિક વિધિના નામે યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરી એક ઘટના પ્રકાશમાં આવી છે આ ઘટનાનો ભોગ બનનાર યુવતી જુનાગઢના મોસવાણા ગામની હોય અને તે યુવતીને ભુવાના સાગરીતોએ પૈસાની લાલચ આપી જાળમાં ફસાવી હતી ત્યારબાદ આ વિશ્વાસનો લાભ લઈ તાંત્રિક વિધિના નામે યુવતીને વાડીએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું આ અંગે યુવતીએ ભુવા અને ચાર સાગરીતો સામે

હોય કે તું આવ તો તને ખર્ચે હું એવી રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે તો કે નહીં કે એ પૈસા ખરે છે કે તું એકવાર આવું હું કોઈ વાંધો નહીં એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી ત્રણ વખત ગયેલી છું સુરત રાજકોટ ને અહીંયા કે આપણે કેશોદમાં એ ગયો થઈ અને કેશોદમાં આપણે આટલે કેશોદમાં ફેજલ વિજયભાઈ અને સાગર નારણ અને સિકંદર એટલા જણા હતા અને એ બધી અમે ફોર વ્હીલ માં પછી ગયા તા એ કેશોદ થી પેલા બસ સ્ટેન્ડ થી અમને નારણ તેડવા આવ્યો તો બુલેટ લઈને છત્રીસ નંબર ની બુલેટ હતી અને બાયપાસ ઉપર થી એની માં પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા હતા વાડીમાં લઈ જઈને એક નાળિયલ ઉપર બેઠાડેલી નાળિયેલ ઉપર બેઠાડી અને કે નાળિયેલ ફરશે આમ ફરશે આમ ફરશે હું કોઈ તો આપડે જો કે વજન આવે એટલે નારિયલ તો ફરવાનું છે એટલે એ ટૂંકમાં એક જ હતું એની ઉપર બેઠાડી ઈ ધગાઈ ગયું એટલે મે એ થવા દીધું એના મારા પછી બીજી છોકરી આવી એની એને બેઠાડી તો એ છોકરી થી કઈ થયું નહી તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી તો એ કે તા અરે તું પાસ નથી થઈ કે તમે જાઓ તમને તમારી માતાજી નડે છે કે તમારું કામ નહી કરવા દે બરાબર છે એટલે એ છોકરીને બે માણા જતા રહ્યા તા પછી મને રૂમ માં જઈને ટચ કરી એટલે કોઈ વાંધો નહીં પછી બીજી જગ્યાએ લઈ ગયા ત્યાં કોઈક મહેમાન નહીં આવી ગયા તા બરાબર છે એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ને બોલાવી હતી એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં નોકરી જ કરતી હતી એ પાકી છે બરાબર છે એ છોકરીને ટચિંગ કરેલું સેક્સ કરેલું અને પછી મારી ઉપર સેક્સ કરેલું એને